પીના. ઓહો, કેમ છો અક્ષર અને પીના? સંગીતાએ હમણાં જ વાત કરી કે તમને બંનેને નપાસ થવાની ચિંતા સતાવે છે, એટલે તમે મારી પાસે આવ્યા છો.
હા બેન, અમારું આ વર્ષ બગડશે તો અમારી જિંદગી બગડી જશે.
કોણે કહ્યું તે જિંદગી બગડી ગઈ? એક બાજી ભલે હી હાર જાઓ, હિંમત કભી ના હારના. શું તમને બંનેને ખબર છે, હું પોતે પણ આઠમા ધોરણમાં નપાસ થઈ હતી, એટલે મારા પિતા મારા પર ખૂબ ગુસ્સે થયા. મારી માતાએ મને બુદ્ધિ વગરની કહી. મારા શિક્ષકોએ મને એવા શબ્દો કહ્યા કે હું આખી રાત સૂઈ ન શકી.
તો પછી તમે શું કર્યું?
મારા માતા પિતા અને શિક્ષકોના શબ્દો આખી રાત મારા મગજનું દહીં કરતા રહ્યા. ઊંઘ ન આવતા મારી નજર પથારીની બરોબર ઉપરની છત પર લટકતા કરોળિયા પર પડી. કરોળિયો એક વાર, બે વાર કે ચાર ચાર વાર નહીં, પરંતુ 20-20 વાર પડવા છતાં તેણે સવાર સુધીમાં પોતાનું ઝાડું બનાવ્યું. સવારના સૂરજના કિરણો મારી બારીમાંથી પથારી પર પડતા જાણે મારી જિંદગીની સવાર થઈ. નિષ્ફળતા એ જ સફળતાની ચાવી છે એ વિચાર સાથે મેં ફરીવાર આઠમા ધોરણમાં અભ્યાસ કરવાનો નિર્ણય કર્યો. એક વર્ષ બગડી ગયું તો શું થયું? આખી જિંદગી નથી બગાડવી. મન દઈને મહેનત કરી, પાસ થઈ. 10મા ધોરણમાં ફર્સ્ટ ક્લાસમાં આવી અને 12મા ધોરણમાં સેકન્ડ ક્લાસમાં આવી.
અને પછી તમે શિક્ષિકા કેવી રીતે બન્યા?
12મા ધોરણ પછી આગળ ભણી. ભલે હું કોઈ જિલ્લામાં કે સ્કૂલમાં ટોપ 10માં કે સારા મેરિટમાં નહોતી આવતી, પણ ભણવાનું મૂક્યું ન હતું. ધીમે ધીમે મારા મનની શક્તિઓનો વિકાસ થતો ગયો અને મારા જીવનમાંથી નિરાશાઓના વાદળા હટતા ગયા અને પછી બીએડ થઈને શિક્ષિકા બની.
પણ બેન, આજે પણ તમારું નામ સન્માનથી લેવામાં આવે છે હો. તમે આવી રીતે પરિસ્થિતિનો સામનો કરીને આદર્શ શિક્ષિકા બન્યા છો એ વાત આજે ખબર પડી.
આજે પણ મારા જીવનનો એકમાત્ર ઉદ્દેશ એ છે કે અભ્યાસમાંથી નાસીપાસ કે હતાશ થતા બાળકોને અભ્યાસ પ્રત્યે રુચિ કેળવવામાં મદદ કરું અને જિંદગીમાં હાર ન માનવાની પ્રેરણા આપું. હું કંઈ ઐતિહાસિક ઉદાહરણો નથી આપતી, પરંતુ મારી જ જીવન કથા કહું છું. અને હા, બધા મારા પર ગુસ્સે થતા, એટલે એમનો ગુસ્સો શાંત કરવા અને એમનો પ્રેમ જીતવા મેં કંઈક કરી બતાવવાનો નિર્ણય કર્યો અને આજે જે કાંઈ છું એ તમારી નજર સામે જ છું. આ માત્ર કોઈ પ્રેરણાત્મક વાતો કે વિચાર નથી, પરંતુ મારા જ જીવનની સત્ય ઘટના છે.
ખરેખર બેન, અમે વિચારી પણ નથી શકતા કે અમે પણ તમારી જેમ સફળ થઈ શકીએ.
કેમ નહીં બેટા? તમે કંઈ વાર્ષિક પરીક્ષામાં તો નપાસ નથી થયા ને? એક મહિનામાં એવા અગત્યના અને સહેલા પ્રકરણોની પૂરા મનથી રસપૂર્વક મહેનત કરો કે જેથી સારી ટકાવારી મેળવી શકાય. તે માટે દરેક વિષયના શિક્ષક અને આચાર્યશ્રી પાસેથી રૂબરૂ માર્ગદર્શન મેળવો.
પણ બેન, વાંચેલું યાદ નથી રહેતું એનું શું કારણ?
તમને ટીવીની સિરિયલો અને પિક્ચરનું યાદ રહે છે ને? તમને ક્રિકેટ મેચના રેકોર્ડ યાદ રહે છે ને? એનું મુખ્ય કારણ શું? કારણ કે તેમાં રસ છે. તેવી જ રીતે ભણવામાં પણ રસ ઉત્પન્ન કરો, જેથી તે પણ યાદ રહી જશે. પહેલાં જેટલું અગત્યનું અને સહેલું હોય તેટલું વાંચો. બહુ વધારે નહીં, પણ થોડા થોડા પ્રકરણો અને પ્રશ્નો તૈયાર કરો કે જેથી તમારો આત્મવિશ્વાસ વધશે. ગમે તે કાર્યમાં કે ગમે તે ક્ષેત્રમાં આત્મવિશ્વાસ જ સૌથી અગત્યની બાબત છે.
બેન, અમારી તબિયત સારી રહેતી નથી અને નબળાઈના કારણે વાંચવામાં કંટાળો આવે છે.
એવું થતું હોય તો રોજ સવારમાં અડધો કલાક યોગ અને પ્રાણાયામ કરો. હળવા નાસ્તામાં ફ્રૂટ કે સલાડ જ ખાવાનું રાખો. વાંચતા લખતાની સાથે સાથે જ્યુસ વગેરે પીતા જાઓ, જેથી શરીર મજબૂત બનશે અને શરીર મજબૂત તો મન મજબૂત અને મન મજબૂત તો તમે ધારો એ કામ કરી શકશો. એટલું યાદ રાખો કે જેનું મન નબળું એ માણસ નિષ્ફળ. માટે નબળા વિચાર કર્યા વગર કામે લાગી જાઓ. તમે પાસ થશો જ અને તમારી ઉજ્જવળ કારકિર્દી બનાવશો જ, એનો મને વિશ્વાસ છે.
સારું બેન, હવે અમે રસપૂર્વક ખરા મનથી ભણવામાં લાગી જઈશું. ક્રિકેટરના બેટ્સમેનની જેમ હિંમત હાર્યા વગર છેલ્લા દિવસોમાં જીતવા માટે એક એક રન ભેગા કરતા જઈશું. હવે અમે રજા લઈશું. પ્રણામ.